નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કંડક્ટર અને ડ્રાઈવર બંને માટે ઉપયોગી ટોપિક. ઉપયોગી ટોપિક છે ટ્રાફિક નિયંત્રણ. આ ટ્રાફિક નિયંત્રણના પ્રશ્નો આપણે કંડક્ટર અને ડ્રાઈવર બંનેની પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ચાલો આ ટ્રાફિક નિયંત્રણની કલમો મહત્વની છે તે જોઈએ. સૌપ્રથમ છે કલમ એકસો બાર, ઝડપની મર્યાદા. તો વાહનની કેટલી સ્પીડ રાખવી, કેટલી સ્પીડ કયા એરિયામાં ચાલે તે મુજબ તેની ઝડપની મર્યાદા એકસો બાર નંબરની કલમમાં દર્શાવવામાં આવેલ હોય છે. કલમ એકસો તેર, વજન અને વપરાશ ઉપર મર્યાદા. તો કોમર્શિયલ ઘણા વ્હીકલ હોય છે કે જેની અંદર તમે આટલો સામાન ભરી શકો, આટલો વજન ભરી શકો, તેનો આટલો વપરાશ કરી શકો, તેના ઉપર એક મર્યાદા હોય છે, તે કલમ એકસો તેરમાં દર્શાવેલું હોય છે. કલમ એકસો ચૌદ, વાહનનું વજન કરાવવાની સત્તા. કલમ એકસો પંદર, વાહનનો ઉપયોગ ઉપર નિયંત્રણ મૂકવાની સત્તા. તો મિત્રો, ઘણા વાહનો વધુ પડતું પ્રદૂષણ કરતા હોય, વધુ પડતું અવાજનું પ્રદૂષણ કરતા હોય, હવાનું પ્રદૂષણ કરતા હોય, તો આવા વાહનો ઉપર નિયંત્રણ મૂકવાની સત્તા એકસો પંદર કલમ હેઠળ રહેલી છે. કલમ એકસો સોળ, ટ્રાફિક નિશાનીઓ ઊભી કરવાની સત્તા. તો આપ ઘણી વખતે હાઈવે પર અથવા રોડ પર જતા હોવ ત્યારે જોતા હોવ છો કે ટ્રાફિક નિશાનીઓ ઘણા જગ્યાએ લાગેલી હોય છે, તો તેની પણ સત્તા એકસો સોળ કલમ હેઠળ રહેલી છે. કલમ એકસો સત્તર, વાહનો ઊભા રાખવાની અને થોભાવવાની જગ્યાઓ. તો ઘણી વખતે મિત્રો પોલીસ ચેકિંગ માટે આરટીઓ અથવા તો ટ્રાફિક પોલીસ આપને રસ્તામાં વાહન ઊભું કરાવવાની પણ સત્તા ધરાવે છે. ત્યાં આપના ડોક્યુમેન્ટ ચેક કરવા માટે પણ વાહન ઊભું રખાવી શકે છે. કલમ એકસો ઓગણીસ, ટ્રાફિક નિશાનીઓનું પાલન કરવાની ફરજ. આ મિત્રો, ટ્રાફિક નિશાનીઓ જે છે તે તેનું પાલન કરવાની ફરજ આપ સર્વેની, આપણી સૌની છે, તો એનું પાલન દરેકે ફરજિયાત કરવું જ રહ્યું, માટે એની પણ સત્તા કલમ એકસો ઓગણીસમાં દર્શાવેલી હોય છે. કલમ એકસો વીસ, ડાબી બાજુના અંકુશવાળા વાહનો. કલમ એકસો એકવીસ, સંકેતો અથવા સંકેત આપવાની રચનાઓ. કલમ એકસો બાવીસ, વાહનને જોખમી સ્થિતિમાં રહેવા દેવા બાબત. કલમ એકસો ત્રેવીસ, ફૂટબોર્ડ પર મુસાફરી કરવી. કલમ એકસો ચોવીસ, પાસ અથવા ટિકિટ વગર મુસાફરી કરવા સામેનો પ્રતિબંધ. તો મિત્રો, આપ ઘણી વખત જોતા હો કે બસની અંદર મુસાફરી કરતા વિદ્યાર્થીઓ અથવા વ્યક્તિઓ પાસ અથવા ટિકિટ વગર મુસાફરી કરતા હોય છે, તેવા સંજોગોમાં તેમના પર કલમ એકસો ચોવીસ હેઠળ પ્રતિબંધ લાદતો હોય છે. કલમ એકસો પચીસ, ડ્રાઈવરને અવરોધ.
કલમ એકસો છવ્વીસ, ઊભા રાખવામાં આવેલા વાહનો. કલમ એકસો સત્યાવીસ, જાહેર સ્થળે છોડી દીધેલ અથવા બેકાળજીની મૂકી દીધેલ મોટર વાહન દૂર કરવા બાબત. તો મિત્રો, આ પણ બાબતથી તમે કદાચ પરિચિત હશો. ઘણી વખત આ એવું બનતું હોય છે કે બસ સ્ટેશનની સામે, કોઈ સરકારી ઓફિસની સામે, પોસ્ટ ઓફિસની સામે, પોલીસ સ્ટેશનની સામે આવા જાહેર સ્થળોએ લોકો જેમ તેમ પાર્કિંગ કરીને મોટર વાહન અથવા બાઇસિકલ મૂકીને જતા હોય છે. તેવા સંજોગોમાં કલમ એકસો સત્યાવીસ તેમને લાગુ પડે છે અને તે એક કલમ એકસો સત્યાવીસ હેઠળ તે વાહનોને દૂર પણ કરી શકાય છે. કલમ એકસો અઠ્યાવીસ, ડ્રાઈવરો અને પાછલી બેઠકો ઉપર સવારી કરનારાઓ માટે સલામતીના પગલાં. કલમ એકસો ઓગણત્રીસ, રક્ષાત્મક ટોપો પહેરવા બાબત. રક્ષાત્મક ટોપો એટલે મિત્રો હેલ્મેટ. હેલ્મેટ પહેરવા માટે કલમ એકસો ઓગણત્રીસ લાગુ પડે છે. ટુ વ્હીલર ચલાવવું હોય લાયસન્સ ધરાવતા વ્યક્તિઓએ તો તેમના માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, અધરવાઇઝ તેમને કલમ એકસો ઓગણત્રીસ હેઠળ દંડ થતો હોય છે. કલમ એકસો ત્રીસ, લાયસન્સ અને નોંધણીનું પ્રમાણપત્ર રજૂ કરવામાં ફરજ. કલમ એકસો એકત્રીસ, બિન સલામત રેલવે લેબલ ક્રોસિંગે અમુક સાવચેતી લેવાની ડ્રાઈવરની ફરજો. તો મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે નાના રેલવે ક્રોસિંગ હોય ત્યાં ઘણા લેબલ લાગેલા નથી હોતા, તો તેવા સંજોગોમાં ડ્રાઈવરે પોતાની સમજ સૂઝથી સાવચેતી રાખી તેની ફરજ બજાવવી જોઈએ. કલમ એકસો બત્રીસ, કેટલાક કિસ્સામાં ડ્રાઈવર થોભવાની ફરજ. તો કેટલાક કિસ્સામાં તમે ડ્રાઈવરને ઊભા રાખી શકો તેવી ફરજ પણ હોય છે. કલમ એકસો તેત્રીસ, માહિતી આપવાની મોટર વાહનના માલિકની ફરજ. તો આપને વાત કરી તે પ્રમાણે આપ વાહન ચલાવતા હો, આગળ ટ્રાફિક પોલીસ ઊભી હો અને તે આપને વાહન ચેક કરવા માટે અથવા આપના ડોક્યુમેન્ટ ચેક કરવા માટે જો ગાડી થોભાવતા હોય તો તેમને માહિતી પણ આપવાની ફરજ બને છે. કલમ એકસો ચોત્રીસ, અકસ્માત વખતે ચાલકની ફરજ અને વ્યક્તિની ઈજા અંગે. કલમ એકસો પાંત્રીસ, અકસ્માતના કિસ્સાઓની તપાસ માટે બનાવવાની યોજનાઓ અને રસ્તા પરની સગવડતાઓ. કલમ એકસો છત્રીસ, અકસ્માતમાં સંડોવાયેલા વાહનની તપાસણી. કલમ એકસો સાડત્રીસ, કેન્દ્ર સરકારની નિયમો બનાવવાની રીત. કલમ એકસો આડત્રીસ, રાજ્ય સરકારની નિયમો બનાવવાની રીત.
તો મિત્રો, આજે આપણે વાત કરી ટ્રાફિક નિયંત્રણની મહત્ત્વની કલમો વિશે. આજનો વીડિયો કંડક્ટર અને ડ્રાઈવર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ કલમો મિત્રો આપ મગજમાં યાદ રાખશો, ગોખી મારશો, પરીક્ષામાં સો ટકા પૂછાશે. અને આજનો વીડિયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેશો. ધન્યવાદ મિત્રો.